જૂનાગઢમાં ઇકોમાં દસ કિલોગ્રામ ગાંજો લઈને આવતા અમરેલીના ચાર શખ્સો ઝડપાઈ ગયા. જૂનાગઢમાં ઇકોના નવ પોઈન્ટ નવસો ને બ્યાસી કિલોગ્રામ ગાંજો લઈને આવતા અમરેલીના ચાર શખ્સોએ ડિવિઝન પોલીસે મોડી રાત્રે બે લાખ બાવીસ હજાર બસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તેવામાં ઇકો ગાડીમાં કેટલાક શખ્સો અમરેલીથી ગાંજો લઈને આવતા હોવાની બાતમી મળતા એસપી હર્ષદ મહેતાની સૂચનાથી ડીવાયએસપી હિતેશ ધાંધલિયા માર્ગદર્શન હેઠળ એ ડિવિઝનના પીઆઈ વી જે સાવજ અને ડી સ્ટાફના પીએસઆઈ ઓ આઈ સિદ્ધિના સહિતના પોલીસ સ્ટાફે જૂનાગઢમાં બિલખા રોડથી ગિરનાર દરવાજા સુધી મોડી રાત્રે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી ઇકો ગાડી ગિરનાર રોડ પર આવેલ ફાયર સ્ટેશન પાસેથી પસાર થતા પીએસઆઈ સિદ્ધિ રોકીને ઇકો ગાડીની તલાશી લેતા તેમાંથી નવ કિલોગ્રામ નવસો ને બ્યાસી ગ્રામ ગાંજાના પાંચ પાર્સલ મળી આવતા અમરેલી ફેઝાન હારૂન શેખ, ઇલિયાસ ઉર્ફે ઇલ્લુ હારૂ માંડલિયા, આદિલ રહીમ પડાયા અને ઉમર મોહમ્મદ કાલવાની ધરપકડ કરી ગાંજો તેમજ મોબાઈલ ફોન અને વાહન સહિત કુલ રૂપિયા બે લાખ બાવીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે સાંજના સમયે એ ડિવિઝન પીઆઈ શ્રી વત્સલ સાવજ અને બાતમી મળેલી કે ગિરનાર દરવાજા જે રોડ છે ત્યાંથી એક ઇકો ગાડીમાં કેનાબિસ વનસ્પતિ જેને કેનાબિસ એટલે કે ગાંજો લઈને નીકળવાના છે. આ બાબતે જે એનડીપીએસની પ્રોસિજર છે તે મુજબ પોતાની ટીમ સાથે વોચમાં રહેલા. ત્યારબાદ છે એ રાત્રિના સમયે આરોપી ફેઝાન હારૂનભાઈ શેખ, ઇલિયાસ ઉર્ફે ઇલુ માંડલિયા, આદિલ રહીમ પડાયા અને આરોપી નંબર ચાર ઉમર મોહમ્મદ કાલવા, તમામ રહે અમરેલી. આ લોકો ઇકો ગાડીમાં જે આ ગાંજો લઈને નીકળેલા તો તેમને છે એ આ બાબતેના પંચનામા કરી અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપીઓ ઇકો ગાડીમાં કુલ આશરે દસ કિલો ગાંજો, જેની બજાર કિંમત થાય છે નવ્વાણું હજાર આઠસો વીસ રૂપિયા, નવ્વાણું હજાર આઠસો વીસ રૂપિયા લઈને નીકળેલા.
નવ લાખ બસો નવ્વાણું નવ્વાણું હજાર વીસ.
આ બાબતે મુદ્દામાલ કબજે કરી અને ગુનો દાખલ કરેલો છે. હાલ આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા છે અને એમની વધુ તપાસ માટે નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે. હજુ અમને આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા છે. આ બાબતે તેમનો અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ તે બાબતે હાલ તપાસ શરૂ છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.